સીધા ભણાવવા જ આવી ગયા છીએ અને છોકરાઓ ઘણા બધા આવ્યા છે. આજે બે છોકરાઓ ગેરહાજર છે ખાલી. કોણ કોણ છે? એક રાહુલ અને એક અમિત, બરોબર ને? અને જો અસ્મિતા બેઠી છે. આજે મેહુલ માટે એક સાયકલ આવવાની છે, બરોબર મેહુલ? ઘણા ટાઈમથી નહોતી ને તારી સાયકલ, આજે આવી જશે. આપી છે, હમણાં આવશે તે કેવલ લઈને આવશે. મનીષાના માસીનો દીકરો જે છે, તમે ઓળખો જ છો એને, એ હમણાં આવશે લઈને. ગઈકાલે આમ તો વાત કરી દીધી હતી, ખાલી એને લાવવાની જ હતી. હવે હમણાં લઈને આવે એટલે બતાવું તમને. કેવલ છે ને કઈ રીતે લાવે છે સાયકલ ઈ જોજો.
સાયકલ હલાવી ન પડે ને એટલા આળસુ થઈ ગયા છે.
આ હલાવી ન પડે ને સાયકલ. આ હમણાંથી એને હું ગાડીઓ મળી ગઈ હોય ને એટલે આવું બધું છે. આમ જો લ્યો,
આટલી આળસ હે ગાડી હલાવલા, સાયકલ હલાવવાની.
હમણાંથી ગાડીઓની ટેવ પડી જાય ને એટલે આવું બધું થાય.
સાયકલ હલાવી ગમતી નથી હે ને.
ચાલો લ્યો મેહુલભાઈ,
લોક લાવવાનું છે, એ લોક લાવીને આપી દેશે.
જાઓ મેહુલભાઈ, ઊભા થઈ આવો.
તમારી સાયકલ
આંટો મારી જવો.
જો તો આંટો મારતો જાતો.
હા, બરાબર છે કે નહીં જોઈ લે.
એક તારું લોક બાકી છે હો, એટલે ધ્યાન રાખજે હમણાં.
લોક કાલે હો.
એનું તાળું.
તાલું તાલું બાર.
હે, પાસવર્ડ વાળો ચાલુ તો ઈ? અરે વાહ, હા પાસવર્ડ ભૂલાઈ ગયો છે એવું છે. મેહુલ ને સરસ પાસવર્ડ વાળું આવી ગયું છે લોક. આ પાસવર્ડ આમ જો તો મેહુલ, યાદ રહી ગયો તને? શું નાખવાનું પાસવર્ડમાં? આમાં ખબર પડી ગઈ ને કેમ કરવાનું? પાસવર્ડ નાખો એટલે ખુલી જાય, પાસવર્ડ ફેરવી દો એટલે લોક થઈ જાય. વાહ.
એની સાયકલ છે ઓલાની.
હા, આ મંથન છે ને મનીષાના નાના મામાનો દીકરો, એની જ સાયકલ છે. મંથન ને મેહુલ. આજે પાછો ગાડી ધોવાનો વારો આવી ગયો છે અને અમે ગયા આજે પાછો રસોઈમાં પાઉંભાજીનો પ્રોગ્રામ છે, તો પાઉં લેવા માટે અમે ગયા હતા ને, તો ત્યાં હું જોઈ ગયો ઓલો સિંગપાક ને એ બધું. મેં કીધું આ લઈ લઈએ, સિંગપાક મને બહુ ભાવે, તો સિંગપાક લઈ લીધો. મમ્મીને આ બહુ ભાવે દાળિયા, તો એ લઈ લીધા અને સિંગ લઈ લીધી. દાળિયા બહુ જોરદાર છે, એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. આ ગોળ સાથે ખાઈએ એટલે આમ મસ્ત તાકાત મળે ને હેલ્ધી રહીએ ને ઉધરસાઈ ન થાય હો શિવેન.
હમ.
હા કરે છે, પાછો ખાતો નથી. ચાલો તો હવે આજે ગાડી ધોવાનું છે અને ગાડી હાવ બગડી ગઈ છે એકદમ, આમ નકરો ગારો ઉડ્યો છે. આ ખબર એમ લાગે જ નહીં કે આ 2 અઠવાડિયા જૂની છે, ખાલી એમ 2 અઠવાડિયા પહેલા જ લીધી છે એવી એવી થઈ ગઈ છે. બતાવું તમને, હાલો. આ બાજુ જુઓ, અહીંયા આગળ પાણી નાખી દીધું અને અહીંયા જુઓ કેવું છે હજી હાવ એટલે હાવ આમ ગારો ગારો થઈ ગયું છે. નજીકથી તમને દેખાડું ને, જો કેટલો ગારો એ. અને હવે સાફ કરું, હવે જોજો. તો હજી થોડું હરખું પ્રેશર કરું ને એટલે ક્લીન થઈ જાય. પ્રેશર તો થાય જ છે, પણ આમ વ્યવસ્થિત કરું ને, આ મોબાઈલ એક હાથમાં પકડ્યો હોય એટલે હરખું થાય નહીં. હવે હમણાં તમને હું આખું સાફ કરીને પાછું બતાવું. ગાડી ધોતા ધોતા અમારા ધોળાભાઈ આવી ગયા છે. હમણાંથી બાંધવામાં ને બાંધવામાં જો માથે ને માથે ને બધે વગાડીને આવ્યા છે. હવે તો સારું થઈ ગયું, ઓલું રૂજાઈ ગયું છે. બાંધે છે હમણાંથી તો બહુ, કોને ખબર શીખી ગયા છે. જો એકદમ કેવી ધોવાઈ ગઈ, નવા જેવી લાગે ને હવે પાછી. એટલે નવી જ તે લાગે, નવી નવી જ છે, પણ શું કહે ધૂળ ધૂળ થઈ ગઈ હતી એની બદલે હવે હરખી થઈ ગઈ. બરોબર, પરસેવો નીકળી ગયો. આમ લૂછી લૂછીને ગાડી ને ઉપર ચડી ચડીને, ઓલા ઉપર દરવાજો પકડીને ઉપર ચડીને લૂછવાનું ને બધું કરવું પડે એટલા માટે. અને મનીષા હવે સાફ કરે છે અહીંયા અહીંયા ધૂળ ધૂળ થઈ ગઈ છે. તમને હું ચણિયા ચોળી બતાવું છું. જો આમ જો લાઈન છે આખી હો. આમ પાછળ એટલી જ લાઈન હતી, આગળ એટલી લાઈન છે. ભાઈ ભાઈ એ હજી ક્યાંય સુધીની લાઈન છે. કેટલી ખરીદી થાય છે ઈ મને એમ થાય કે ભાઈ આમ જોવો તો ખરી. આ ચણિયા ચોળી મનીષા કેટલા ના હશે એક?
1000 થી 1500 વચ્ચેના પછી જેવા સ્ટાર્ટિંગ,
સ્ટાર્ટિંગ 1000 1000 થી સ્ટાર્ટિંગ થાય.
કેમ કે 700 750 ના તો ખાલી નાના છોકરાના કેડિયા આવે છે.
આ આપણે શિવેન નું લઈ ગયા, અમે શિવેન નું અઠવાડિયા પહેલા લઈ ગયા. કાંઈક કેટલાનું, 500 550 નું લીધું.
500 નું, હા, 750 કીધા હતા, 500 માં લીધું.
હા, 750 કીધા હતા અને 500 માં લીધું.
નીકળી 8 વર્ષ નું એમ પછી કદાચ વધારે હશે 2000.
અને આ જો હજી લાઈન તો જો કેટલી ખરીદી એમ. ગુડ મોર્નિંગ મિત્રો, અને આજે બીજો દિવસ છે અને આજે છે ને અમે વાત કરતા હતા બધાય કે આ નવી ગાડી છે, આપણે એક જગ્યાએ ગયા અત્યારે ભૂરખિયા હનુમાન દાદાને ત્યાં. હવે ક્યાં જવું, ક્યારે જવું કાંઈ ખબર નથી, પણ ક્યાંક જવાનું, કેમ કે નવી નવી ગાડી હોય ક્યાંક જવાનું મન થાય. 2 મિનિટ હો, લાઇટ કરી દઉં. આ થોડુંક આમ વરસાદ જેવું છે અને થોડોક તડકો છે, તો લાઇટ હોય તો સરખું લાગે, અંધારું પડે ને એટલે. આમ તો તડકો જ છે બહાર, પણ તોય તે. તો ક્યાં જવું એ હજી કાંઈ ખબર નથી, ક્યારે જવું એ કાંઈ ખબર નથી, પણ આમ ક્યાંક જવાની ઈચ્છા થાય ખરી. તો ક્યાં જવું તમારા મત મુજબ મને કમેન્ટમાં કહેજો. મમ્મીને પૂછે, મમ્મી ક્યાં જવાનું કામ કઈ?
ક્યાં જાવ? બધે આઘું આઘું હોય ને અત્યારે વરસાદમાં આપણે તો ગમે ત્યારે
અત્યારે નહીં, ગમે ત્યારે સારી સિઝન હોય ત્યારે, એમ વરસાદ ન હોય, કાંઈક સારું વાતાવરણ હોય ત્યારે.
તો કેરાલા જાશું.
યાર એટલું બધું નો
તો આ ગાડી લઈને, ગાડી લઈને
મમ્મી.
મમ્મીને કેરેલા જવું છે હવે ગમે ત્યારે.
તો સારંગપુર હનુમાન જાશું બીજું હું
હે
હા, ત્યાં તો જશું.
કષ્ટભંજન
ક્યાં? સાળંગપુર. હા, સાળંગપુર તો જવું છે આપણે.
અને એક અહીંયા ગણપતપુરા.
ગણપતપુરા, હા ના, ગણપતપુરા જવાનું છે જો.
ગણપતપુરા કાલ ખૂબ, આજ ચોથ છે ને, આજ પાંચમું શ્રાદ્ધ છે ને, ચોથ કાલ ખૂબ માણસ હતું ગણપતિપુરામાં,
હા હા, પાંચમું
એમ.
ખૂબ ચોથનું બહુ મહત્વ.
હા, તો ગણપતપુરા આપણે જઈએ, સાળંગપુર જઈએ એક દિવસ, એક દિવસની ઓલી કરીને એક હરકો કંઈક એકાદો દિવસ મળી જાય ને ત્યારે.
જાશું ગણપતિ.
એમ કાંઈ નક્કી તો નથી, કોઈ ફિક્સ એવું નથી, પણ એ રીતના. અને બાકી લાંબી હું વાત કરું છું મમ્મી, કે 2 કે 3 દિવસ.
લાંબી કેરાલા
અરે એટલું બધું લાંબુ નહીં આબુ તો
આબુ, આબુ પણ આબુ આ બુધવાર સુધી બંધ હતું, ત્યાં ઓલા રસ્તા બંધ.
બંધ છે, ઓલું વચ્ચે ભેખડ બધું કાંઈક પડ્યું, રસ્તો બંધ થઈ ગયો.
હા, એવું થાય છે.
એમ
હા, રસ્તો
હા, તે બંધ થઈ ગયો રસ્તો આબુનો.
ઠીક. હવે આબુ તો મસ્ત એટલું જાણીતું થઈ ગયું જ ને.
બહુ. રાજસ્થાન,
તો બધું જાણીતું થઈ ગયું તો ક્યાં જવાનું?
હા, રાજસ્થાન જઈએ આપણે, ખાટુ શ્યામ.
એ આને ખાટુ શ્યામ જાવ,
હા, મનીષાને છે ને રાજસ્થાનમાં ઓલું ખાટુ શ્યામ મંદિર છે ને, ત્યાં જવું છે ઘણા ટાઈમથી.
ખાટુ શ્યામમાં
હા, કે કંઈક બધા બહુ વાત કરે છે મંદિરનું, ભગવાનની બહુ બધા વાતો કરે છે કે બહુ સારું મંદિર છે.
ભલે ને એક કાકા કહે ને કે ગમે એ વેપાર શરૂ કરતા પેલા અહીંયા
હા
હા હા,
જવાનું એમ.
હા, એવું હોય છે.
એટલે એ રીતનું
અને ત્યાં તો સક્સેસ જ જાય છે એમ. એટલે ટૂંકમાં એ ભગવાને કંઈક બિઝનેસ પાર્ટનર બનાવવાનું એવું બધું કંઈક છે.
એવું બધું અલગ અલગ છે.
હા, અને ત્યાં તો જે કાંઈ લોકો બિઝનેસ કર્યો હોય ને તો પછી સક્સેસ જાય ને તો એ જ વસ્તુની ચાંદીની વસ્તુ લઈને જાય છે. હમણાં મેં એક જોયું હતું ને, તેને કદાચ લસણ વાવ્યું હશે વાડીમાં, તો એ સક્સેસ ગયું હશે ને તો ચાંદીનું લસણ લઈને ચડાવ્યું હતું.
અરે વાહ,
પછી એકે ડિફેન્ડર કાર જે આવે ને એ ચાંદીની ચડાવી હતી.
એનું મોડેલ બનાવીને.
હા, મોડલ બનાવીને એકે ચાંદીનું ઘર બનાવીને કર્યું છે એમ. એટલે એટલી એની ઓલી હશે કે જે વસ્તુ બની જાય ને એ ચાંદીનું કરીને લઈ જાય છે, દાનમાં આપે છે.
ઓહો, એ પણ આગું પડી જાય અહીંથી આપણે
બહુ આઘું છે બાપા.
900 કિલોમીટર
900 1000 કિલોમીટર જેવું થાય.
આ દીપુની ગયા હતા ને
જોયું તું.
હા, એટલે 900 1000 તો આપણે 3 સ્ટોપ કરવા પડે વચ્ચે, અહીંથી ગયા હોય ને તો 300 300 કિલોમીટરના, અને કદાચ 400 500 ના કરીએ તો 2 સ્ટોપ કરવા પડે.
બાપરે,
બાપરે,
એટલું બધું ન થાય.
હા, થાય, અઠવાડિયું કરવું પડે.
ના ભાઈ ના,
તો વિડીયો કેટલો બધો બનાવવાનો.
મારે કઈ કરવું નથી, અગાઉ જ માંદા પડી જઈએ.
અને કચ્છ ગયા હતા ખબર ને કેવું થયું હતું?
ત્યાં જઈને તો ટૂસ થઈ જાય પછી.
નહીં, ક્યાં ગયા હતા?
કચ્છ જ તે.
કચ્છ નહીં, કચ્છ નહીં, અહીંયા આપણે ઉજ્જૈન ગયા હતા ત્યારે ખબર ને આગળ કેટલા બધા વિડીયો બનાવ્યા હતા.
હા, ઉજ્જૈન.
ત્યાં ગયા ત્યાં માંદા પડી ગયા.
2-3 દિવસ માટે જવું તો ક્યાં જવું એ મને તમે કમેન્ટમાં કહેજો. બાકી તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ નહીં હોય તો સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો. આવજો, બાય બાય.